કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા પહોંચ્યા rajkot સિવિલ હોસ્પિટલની સરપ્રાઈઝ ચેકીંગે. કુંવરજી બાવળિયાને gujarat રાજ્યના નાયબ મુખ્યમંત્રી બનાવવાની વાતને નકારી અકિલા દૈનિકે કુંવરજી બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવા અંગે પ્રકાશિત કર્યો અહેવાલ. બાવળિયાએ વાતને નકારી, પરંતુ પક્ષ દ્વારા સોંપાઈ શકે છે નાયબ મુખ્યમંત્રીનું પદ. નીતિન પટેલને લોકસભા ચૂંટણીમાં લડાવીને દિલ્હી લઈ જવા માટે હોઈ શકે છે વ્યૂહ.
આજે હું અને મારા સન્માનના બંને ધારાસભ્યો અરવિંદભાઈ અને ગોવિંદભાઈ, અમે બધા હોસ્પિટલમાં જે કાંઈ નાની મોટી ક્ષતિ હોય, દર્દીઓને મુશ્કેલી પડતી હોય એના માટે શું કરવું જોઈએ, એવા એક વહીવટી પ્રક્રિયા સુધારવા માટે દર્દીઓને પડતી મુશ્કેલી હોય એ પણ સુધારી શકાય, કંઈ ક્ષતિઓ ધ્યાન ઉપર હોય તો. એટલે અહીંયા ખાસ હોસ્પિટલની મુલાકાતે અમે રાજ્ય સરકારને કંઈ ધ્યાન ઉપર મૂકવા જેવી કોઈ વાત હોય તે એટલા પૂરતા જ મેં હોસ્પિટલની આજે મુલાકાત લીધી હતી.
એમ્સ માટે
જો એમ્સ તો છે એ સ્વાભાવિક છે કે જે કાંઈ કેન્દ્ર સરકારે નિર્ણય કર્યો છે એ સૌને સ્વીકાર્ય હોય, અને જ્યારે સૌરાષ્ટ્રના લોકોને આ સુવિધા ઉપલબ્ધ થઈ છે એટલે સ્વાભાવિક છે સૌરાષ્ટ્રના લોકો ખુશ હોય. પણ આવતા દિવસોમાં હજુ જ્યારે આ સુવિધા ઉપલબ્ધ થશે ત્યારે જે કાંઈ સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને છેવાડાના લોકો જે કંઈ અપેક્ષાઓ રાખે છે એ ચોક્કસ એમાં એ પરિપૂર્ણ થશે.
આગામી આગામી સમયમાં આપ નાયબ નાયબ મુખ્યમંત્રી
સોરી સોરી સોરી
સાહેબ, આજે અકિલા દ્વારા કહેવામાં આવ્યું કે આપ નાયબ મુખ્યમંત્રી બનો છો.
નહીં, એ વાત છે ને એક તો તથ્ય વિહોણી છે, કોઈ એમાં પાયો નથી. એવી વાત કોઈ દેશના વડાપ્રધાન કે મારા ભારતીય જનતા પક્ષના સંગઠન તરફથી ક્યાંય થઈ પણ નથી. અમારી જસદણની પેટા ચૂંટણીનું પરિણામ ખૂબ સારું આવતા અમારા સૌ સંગઠનના અને સન્માનીય મારા ધારાસભ્યો જેમણે પ્રયત્નો કર્યા, મહેનત કરી, એનું પરિણામ ખૂબ સારું આવ્યું. એટલે મેં માનનીય નરેન્દ્રભાઈની શુભેચ્છા મુલાકાત માટે માંગણી કરી. એમણે તરત જ મને મુલાકાત માટે બોલાવ્યો હતો. ત્યાં કોઈ ચૂંટણીલક્ષી બીજી કોઈ વાત થઈ નથી, ફક્ત અને ફક્ત શુભેચ્છા મુલાકાત હતી.
આપ સિવિલની મુલાકાતે આવ્યા છો.
નહીં, હમણાં અહીંયા અમારા બંને સન્માનીય ધારાસભ્યો આદરણીય અરવિંદભાઈ અને ગોવિંદભાઈ, અમે બધા સાથે મળીને ક્યાંકથી નાની મોટી વાત દર્દીઓ તરફથી સાંભળવા મળી કે ભાઈ થોડું મુલાકાત લ્યો તો સારું. અમે સૌએ જે કાંઈ થોડી ઘણી ક્ષતિ હોય હોસ્પિટલમાં તો સરકારમાંથી એ પૂર્તતા કરાવવા માટે અને દર્દીઓને મુશ્કેલી ના પડે, દૂરથી આવતા દર્દીઓ હોય, ગામડેથી આવતા દર્દીઓ હોય, સૌરાષ્ટ્રના છેવાડાના ગામડામાંથી આવતા દર્દીઓ હોય, એમને ક્યાં શું સમસ્યાઓ, શું મુશ્કેલી, ક્યાં શું કરવું જોઈએ એ સમસ્યા હલ કરવા માટે અથવા તો ક્યાંય મુશ્કેલી પડતી હોય તો એના માટેના ઉકેલ માટે રાજ્ય સરકારના ધ્યાન ઉપર મૂકી શકાય. અમે માનનીય અમારા આરોગ્ય મંત્રીશ્રીને સાથે બેસીને સ્ટાફ અંગેની વાત હોય તો થઈ શકે એવા શુભ ઉદ્દેશથી અહીંયા હોસ્પિટલની મુલાકાત આવ્યા હતા.
સાહેબ, આપને પાર્ટી પાર્ટી આપને માન્ય નાયબ મુખ્યમંત્રીનું પદ આપે, તમે સ્વીકારશો?
ને એ પાર્ટીનો વિષય છે, એમાં
કુંવરજીભાઈ, rajkot એમ્સ મળી છે, આપનું શું કહેવું છે?
દેશના સન્માનીય વડાપ્રધાને અને રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી અને ભારતીય જનતા પક્ષના સંગઠન તરફથી જે કાંઈ એમની ઈચ્છા, લાગણી અને સૌરાષ્ટ્રના લોકોની લાગણી, આ બધાને ધ્યાનમાં રાખીને જે નિર્ણય કર્યો છે એ અહીંયા સૌરાષ્ટ્રના અમે સૌ લોકો સ્વીકારીએ છીએ.
K T V news Gujarati, Rajkot.